રાજ્યમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. વડોદરામાં હીટવેવને લઈને હોસ્પિટલોની ઓપીડી ફૂલ થઈ ગઈ છે. ગભરામણ, ચક્કર આવવા, ઝાડા ઉલટીના કેસીસમાં સતત વધારો. સરકારી હોસ્પિટલમાં લાંબી લાંબી કતારો લાગી છે. એસઓજી હોસ્પિટલની ઓપીડીમાં સાડા ત્રણસોથી વધુ કેસ નોંધાયા છે, તો ગોત્રી હોસ્પિટલના દૈનિક કેસ ચારસો પચાસથી વધુ નોંધાયા છે. તો અલગ અલગ હોસ્પિટલમાં ગભરામણ, ચક્કર આવવાના, ઝાડા ઉલટી થવાના કેસીસ વધુને વધુ નોંધાઈ રહ્યા છે. સૌથી મોટી જે સરકારી હોસ્પિટલ છે વડોદરાની એસએસજી, ત્યાં ઓપીડીમાં કતારો લાગી છે. એસએસજી હોસ્પિટલની ઓપીડીમાં દૈનિક સાડા ત્રણસોથી વધુ કેસ આવી રહ્યા છે. ગોત્રી હોસ્પિટલના ઓપીડીમાં દૈનિક સાડા ચારસોથી વધુ કેસ નોંધાઈ રહ્યા છે.
સોમવાર મંગળવાર હોય ત્યારે વધારે ભીડ હોય, કારણ કે શનિ રવિ રજા આવી જાય એના લીધે.
અને ખાસ કરીને આ ગરમીના લીધે લોકો વધારે આવે છે એવું લાગે છે?
ના, ગરમીને એવું કે રોગચાળો હોય એટલે વધારે આવે.
ગભરામણ, ચક્કર આવવાના કેસો વધારે આવે.
હા, એવા વધારે હોય છે.
ભારે અગનજ્વાળાઓને લઈને હીટવેવથી લોકો ત્રસ્ત છે. છેલ્લા બોતેર કલાકમાં વડોદરા શહેરમાં ગરમીથી તેર લોકોના મોત થયા છે અને એ આંકડા ફક્ત ને ફક્ત એસએસજી હોસ્પિટલના છે. એસએસજી હોસ્પિટલની જો ઓપીડીની વાત કરું તો ઓપીડી પણ હાઉસફુલ જોવા મળી રહી છે. સૌથી મોટી સરકારી હોસ્પિટલ વડોદરાની એટલે કે એસએસજી હોસ્પિટલ, જેમાં દૈનિક ત્રણસોથી સાડી ત્રણસો જેટલા કેસ આવી રહ્યા છે, જ્યારે ગોત્રી હોસ્પિટલની ઓપીડીમાં દૈનિક ચારસો પચાસથી વધુ કેસ ફક્ત મેડિસિન વિભાગમાં આવી રહ્યા છે. એટલે કે ગભરામણ, ચક્કર, ઉલટી, ઝાડા, તાવ આના કેસ વધી રહ્યા છે અને અન્ય કેસો તો વધુ, એટલે કે હોસ્પિટલો હાઉસફુલ જોવા મળી રહી છે. લોકોમાં હીટવેવના જે લક્ષણો છે તે વધુ જોવા મળી રહ્યા છે. તાવના સૌથી વધુ કેસો અહીંયા જોવા મળી રહ્યા છે, એટલે કે કુલ મળીને આઠસોથી વધુ દૈનિક કેસ ગોત્રી અને સયાજી હોસ્પિટલમાં જોવા મળે છે. આ ફક્ત સરકારી હોસ્પિટલના આંકડા છે. તે લોકોના ત્રણ દિવસમાં મોત થયા છે. જો ખાનગી હોસ્પિટલના આંકડા મેળવવામાં આવે તો આંકડો ખૂબ જ વધુ હોઈ શકે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.